ભારતના સ્ટાર જેવલિન થ્રોઅર નીરજ ચોપરાએ નેશનલ રેકોર્ડ બનાવી દીધો દોહા ડાયમંડ લીગમાં ભાગ લઈ રહેલા ચોપરાએ શુક્રવારે મીટરનો આંકડો પાર કર્યો ત્રીજા પ્રયાસમાં મીટર ફેંક્યો નીરજે પોતાના કરિયરમાં પહેલી વાર નેવ મીટરનો થ્રો કર્યો હતો જ્યારે નીરજે ટોક્યો ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો ત્યારે પણ તે નેવ મીટરનો થ્રો ફેંકી શક્યો ન હતો નીરજ હંમેશા કહેતો હતો કે તેને વિશ્વાસ છે કે તે એક દિવસ નેવું મીટર ફેંકી શકશે અને તેણે દોહા ડાયમંડ લીગમાં પણ આ અવરોધ પાર કર્યો હતો આ નીરજના કરિયરનો શ્રેષ્ઠ થ્રો પણ છે અગાઉ નીરજની કારકિર્દીમાં શ્રેષ્ઠ થ્રો નેવ્યાસી મીટર હતો જે તેણે બે હજાર બાવીસમાં સ્ટોકહોમ ડાયમંડ લીગમાં કર્યો હતો જુલિયન બેબરે ત્રીજા પ્રયાસમાં નેવ્યાસી મીટર થ્રો ફેંક્યો દરમિયાન કિશોર જેનાએ ત્રીજા પ્રયાસમાં ફાઉલ કર્યો ત્રણ પ્રયાસો પછી પણ નીરજ પ્રથમ સ્થાને રહ્યો હતો